તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વેજીટેબલ પુલાવ. રોજના રોટલી શાક ખાઈને કંટાળી ગયા હોય તો બિરયાની જેવો મસાલા પુલાવ જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝટપટ તૈયાર થઈ જાય છે. મસાલા પુલાવ બનાવતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન ક્લિક કરવાનું ના ભૂલતા. મસાલા પુલાવ બનાવવાની સામગ્રીમાં કડી પત્તા, આદું, એક બાફેલ બટેટું, શિમલા મિર્ચ, એક ઝીણી કટ કરેલી ડુંગળી, એક બટેટું, એક ટમેટું, એક ગાજર, એક મકાઈ, બે કપ બાફેલા ભાત, ઝીણી કટ કરેલી કોથમીર. તો શરૂ કરીએ મસાલા પુલાવ બનાવવાનું. અહીંયા મેં એક પેન લીધી છે. પેનની અંદર બે ચમચી ઘી ઉમેર્યું છે અને બે પાવડા તેલના ઉમેર્યા છે. તેલને અને ઘીને સારી રીતે ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે એટલે એક ટેબલ રાઈ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન આખું જીરું ઉમેરીશું, બધા આખા મસાલા ઉમેરીશું, કડી પત્તા, આદું ઉમેરીશું. બધું તેલમાં મિક્સ થઈ જાય એટલે એક કટ કરેલી ડુંગળી ઉમેરીશું. થોડી સતળાઈ જાય એટલે મસાલા કરીશું. મસાલામાં લાલ મરચું પાવડર, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, જીરું, ગરમ મસાલો, કાશ્મીરી મરચું કલર માટે, બધા જ મસાલાને એક મિનિટ સુધી ચડવા દઈશું. થઈ ગઈ છે તો સબ્જી ઉમેરી દઈશું. સબ્જીની અંદર ગાજર, શિમલા મિર્ચ અને બે ટમેટાં ઉમેરી દઈશું. આ બધી જ સબ્જીને સાતળવા દઈશું. પેન પર ડીશ ઢાંકીને એમના પર થોડું પાણી ઉમેરીશું અને બધી જ સબ્જીને પાંચ મિનિટ ચડવા દઈશું. પેનની પર પાણીવાળી ડીશ મૂકવાથી અંદરની સબ્જી વરાળથી બફાઈ જાય છે એટલે પુલાવ મીઠો બનશે. પાંચ મિનિટ થઈ જાય ત્યાં સુધી એમને સાતળવા દઈશું. મિનિટ થઈ ગઈ છે એટલે બધી જ સબ્જી સારી રીતે સતળાઈ ગઈ છે. બધી જ સબ્જી સારી રીતે સતળાઈ ગઈ છે એટલે બાફેલું બટેટું અને બાફેલ મકાઈ ઉમેરીશું. બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે એટલે બાફેલ ભાત ઉમેરી દઈશું. અહીંયા મેં બે જ ટેબલ સ્પૂન દ્રાક્ષ લીધી છે. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું અને ઉપરથી કોથમીરનું ગાર્નિશિંગ કરી લઈશું.
Pulao તૈયાર થઈ ગયા છે. તો આ pulao ખૂબ જ ટેસ્ટી લાગે છે. મસાલા pulao જોડે તમે કઢી પણ બનાવી શકો છો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન ક્લિક કરવાનું ના ભૂલતા, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે.